ભાવનગર સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ત્રેવીસ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સ્પર્ધામાં વિવિધ આઠ કોલેજના નેવું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
Okay sir.
Satish Mehta, Deputy General Manager, Sumitomo Chemical India Limited. Sumitomo Chemical India Limited Bhavnagar દ્વારા સુમિટોમો એક્સલ એક્સપ્રેશનની સિલ્વર જ્યુબિલી એટલે કે પચીસ વર્ષની ઉજવણી બે હજાર ત્રેવીસના વર્ષે ભાવનગરના શિશુવિહાર સંસ્થા ખાતે કરવા જઈ રહ્યા છીએ. તારીખ પંદર, સોળ, સત્તર ભાવનગર જિલ્લાની વિવિધ સ્કૂલોમાંથી ત્રેવીસોથી વધારે વિદ્યાર્થીઓએ દસ જેટલી કોમ્પિટિશનની અંદર ભાગ લીધેલ હતો અને આજ રોજ તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ભાવનગરની વિવિધ કોલેજોમાંથી છસોથી વધારે વિદ્યાર્થીઓ દસ કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે ખાસ કરાઓકે, ફિલ્મી ગીત સ્પર્ધાનો ઉમેરો કરવામાં આવ્યો છે, તેમજ રેડિયો જોકી કોમ્પિટિશન ભાવનગરમાં સૌ પ્રથમ વખત અમે કરવા કરી છે. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ હતો અને કંપનીનો ઉદ્દેશ ઇન્ફોર્મલ એજ્યુકેશન દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓને જગાડી અને નવા ક્ષેત્રની અંદર કારકિર્દીનું ઘડતર કરે તે ઉદ્દેશ સાથે આ ઇવેન્ટ સતત પચીસ વર્ષથી કંપની એનું આયોજન કરી રહી છે. આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવા માટે સુમિટોમો એક્સલ એક્સપ્રેશન ટીમ વતી શ્રી નરેશભાઈ ભટ્ટ, શ્રી વનરાજસિંહ ચાવડા, ચેતનભાઈ દવે, ચેતનભાઈ પરમાર, વૈભવભાઈ દવે, કૌશલભાઈ ડોડિયા વગેરે ટીમ મેમ્બરોએ છેલ્લા ત્રણ મહિનાથી ખૂબ જ મહેનત કરેલ છે. તેમજ ભાવનગર શહેરની વિવિધ સ્કૂલો તેમજ કોલેજોમાંથી આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો તેમજ પ્રોફેસરો અને અધ્યાપકો એ ખૂબ જ આમાં અમને સહયોગ આપેલ છે અને ભાવનગર શહેરના દરેક મીડિયા કર્મચારીઓએ આના પ્રમોશન કરવા માટે અમને ખૂબ જ સહયોગ કરેલ છે. તો કંપની વતી આપ સૌનો આભાર. Thank you.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.